તો Junagadh ગિરનાર પર બિરાજમાન મા અંબાના આંગણે અયોધ્યાથી આવેલ અક્ષત કળશની પધરામણી કરવામાં આવી હતી. અયોધ્યામાં હાલ દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે અયોધ્યાથી આવેલ અક્ષત કળશની Junagadh વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ગિરનાર પર્વત પર બિરાજમાન મા અંબાજીના આંગણે અક્ષત કળશની વિધિવત પૂજા અર્ચના કરી અને પધરામણી કરી હતી. તો આગામી બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે આ દિવસે ઘરે ઘરે પાંચ દીવડા પ્રગટાવી, આંગણે રંગોળી કાઢી અને આ મહાઉત્સવમાં જોડાવા માટે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ લોકોને અપીલ કરી છે.
હું પરાગતના સેવા પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ Junagadh મહાનગર. આપ સૌને ધ્યાનમાં છે, અયોધ્યાથી Akshat Kalash જે Junagadhમાં આવેલ છે અને એની હરેક મંદિરમાં પધરામણી કરેલ છે. આજ રોજ ગિરનાર તીર્થ ક્ષેત્ર જે અંબાજી મંદિર આવેલું છે ત્યાં મા અંબાના સાનિધ્યમાં આ અક્ષત કલશની પધરામણી થયેલ, તેમજ મંદિરના પૂજારી અંતર્ગત યોગેશભાઈ અંતર્ગત આ કલશનું પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ ભાવિક ગણે પણ આ અક્ષત કલશના દર્શન લાભ લીધેલો. તેમજ આ Akshat Kalash જે આવેલ છે તેનો સૌ ભાવિક ગણ આનો લાભ લે અને આગામી બાવીસ તારીખે અયોધ્યામાં જે રામ મંદિરમાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તો તે દિવસે સૌ કોઈ પોતાના ઘરે પાંચ દીવડા અવશ્ય કરે, તેમજ તોરણ બાંધે, રંગોળી કરે અને રામલલાને આપણે સૌ આનંદભેર વધાવીએ. સૌને જય સિયા રામ.
જય શ્રી રામ.